ત્રેવીસ બે બે હજાર ચોવીસના રોજ સેજલધામ ખાતે જે ધ્યાન સ્વામી બાપા ટ્રસ્ટ એક ગુજરાતના દેહાણ અને સેવાકીય પ્રવૃત્તિથી જોડાયેલી સંસ્થાઓને જે એવોર્ડ આપવામાં આવે છે, એવો જ એવોર્ડ મોરારી બાપુ હસ્તક સત્તાધાર ધામને ધ્યાન સ્વામી બાપા એવોર્ડ અમને આપ્યો, અમે સ્વીકાર્યો. એવોર્ડનો હેતુ એવો છે કે બીજી સંસ્થાઓને પ્રોત્સાહન મળે, સાંસ્કૃતિક અને સનાતનનો પ્રચાર થાય, નવી પેઢીને એની જાણકારી મળે કે આપણા પ્રાંતમાં, આપણા પરગણામાં આવી સંસ્થાઓ છે કે જે જ્ઞાતિ જાતિ જાતિ વિજાતિને ધ્યાનમાં રાખ્યા વગર સેવામાં જોડાયેલા છે. લોક કલ્યાણમાં, પશુ કલ્યાણમાં, ધર્મ પ્રચારમાં વગેરે વગેરે સનાતનના જે કાર્યો થાય છે એવી બાબતોને ધ્યાનમાં રાખી મોરારી બાપુએ આ ધ્યાન સ્વામી બાપા એવોર્ડ એવોર્ડથી પણ જાણકારી આમ સનાતનીઓને ખૂબ મળે છે, ખૂબ પ્રતિસ્પાદ મળે છે અને ખૂબ ભાવથી અમે એવોર્ડ સ્વીકાર્યો છે. જય આપો.